તો એક તરફ રાહુલ ગાંધી ગુજરાત કોંગ્રેસને બેઠી કરવાના પ્રયાસ કરી રહ્યા છે અને આ દરમિયાન જ કોંગી કાર્યકર્તાઓમાં હજી પણ નારાજગી યથાવત છે. કોંગ્રેસના પ્રવક્તા અમિત નાયકે ટ્વીટ કરીને વ્યથા ઠાલવી. કોંગી કાર્યકર્તાઓના દુઃખમાં કોઈ સહભાગી થતું નથી તેવું અમિત નાયકે ટ્વીટ કર્યું. ખોટો કેસ કરીને હેરાન કરવાના પ્રયત્ન થયા તેમ છતાં કોઈએ હાલ જ ન પૂછ્યા. ગુજરાત કોંગ્રેસના કાર્યકર્તાઓને હૂંફ આપવા સેલ બનાવવાની માંગ. કોંગ્રેસના નેતા અમિત નાયક અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અમિતજી નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. આપે જે ટ્વીટ કરી છે અને કહ્યું છે કે કોંગ્રેસ કાર્યકર્તાઓનું દુઃખ કોઈએ ખબર પણ ન પૂછ્યા, કોઈએ હાલ ન પૂછ્યા, કોઈએનો મતલબ શું છે? કોઈ છે કોણ?
જો સૌપ્રથમ તો હું સ્પષ્ટતા કરવા માંગુ છું સંદેશ ન્યૂઝના માધ્યમથી. ત્રણ દિવસ પહેલા અમારા રાષ્ટ્રીય નેતા, લોકસભામાં વિરોધ પક્ષના નેતા સન્માનીય રાહુલજી આવ્યા હતા. રાહુલજીએ બહુ સ્પષ્ટ સંદેશ આપ્યો હતો કે અમારી પક્ષમાં અને ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં એ તફાવત છે કે અમારો કાર્યકર્તા નિડરતાથી, બેબાકપણાથી તેની વાત પક્ષમાં રજૂ કરી શકે છે.
હમ
રાહુલજીએ પોતે મંચ પરથી આ સંદેશો કાર્યકર્તાઓને આપ્યો હતો. ક્યાંક ને ક્યાંક ઘણા સમયથી હું એ વેદના મારા દિલમાં છુપાવીને બેઠો હતો, પણ જ્યારે રાહુલજીએ હિંમત આપી ત્યારે અને જે છેલ્લા ત્રણ દિવસથી પ્રિન્ટ મીડિયામાં હું જે વાતાવરણ જોયું છું, જે રીતના પ્રદેશ સમિતિ પર હુમલો થયો અને ત્યારબાદ જે એકબીજાને સાચવવા માટેના પ્રયાસ થયા, નાના કાર્યકર્તાઓની જે સાર સંભાળના લે, અને હું તો પ્રદેશ કોંગ્રેસનો એક જવાબદાર પ્રવક્તા છું.
હમ
મારી જોડે જે ઘટના ચાર મહિના પહેલા બની, એની અગાઉ મારા પહેલા પણ સાયબરમાં જે મારી પર ફરિયાદ થઈ, હું આખા ભારતનો એકમાત્ર એવો કોંગ્રેસી છું જેણે ભારતીય જનતા પાર્ટીને તેની જ ભાષામાં જવાબ આપ્યો.
હમ
તેના કમળના સિમ્બોલ પર ચોકડી મારવામાં આવી, એવું કાર્ય મેં એકલો, હું ગર્વ સાથે કહી શકું, હું એકમાત્ર આખા ભારતનો કોંગ્રેસી કાર્યકર્તા છું જેણે હિંમત દાખવી.
હમ
મારી પર સાયબરની ફરિયાદ થઈ. મારા અગાઉ એક મહિના પહેલા અમારા જે ગુજરાતના એસસી ડિપાર્ટમેન્ટના ચેરમેન છે હિતેન્દ્ર પીઠડિયા, તેના પર સાયબરમાં ગુનો થયો. આવા સમયે પ્રદેશ કોંગ્રેસનો
ઠીક છે અમિતભાઈ, આપની સાથે અન્યાય થયો છે વાત ઘણા બધા સમયથી ચાલતી આવી છે. આપે કહ્યું કે ચાર મહિનાથી આ વ્યથા ઠાલવવા ઈચ્છા હતા, રાહુલ ગાંધીએ નિવેદન કર્યું ત્યારબાદ આપને હિંમત આપી છે, પણ કોઈએ હાલ ન પૂછ્યા એ કોણ છે? એ જો હિંમત અને નિડરતા આપે દાખવી છે તો નામ પણ કહી દો કે કોંગ્રેસના કોઈ મોટા નેતા છે, પ્રદેશના નેતા છે કે રાષ્ટ્રીય નેતા છે?
મેં મારા ટ્વીટમાં મેં મારા ટ્વીટમાં ઉલ્લેખ કરેલો છે. હું કોઈના નામ સંતાડવાથી કે હું ડરતો નથી. સાચી વાત, હું કોંગ્રેસનો જવાબદાર પ્રવક્તા છું અને મારી વાત નિડરતાથી, બેબાકપણાથી કરવાની જે છૂટ છે મને મારા સન્માનીય રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી આપી છે.
હમ
મેં આપને સ્પષ્ટતા કરી છે અને હું બે ત્રણ ઉદાહરણ આપવા માંગુ છું કે ભાઈ ભૂતકાળમાં જ્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ પર જે પથ્થરમારો કર્યો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, પ્રદેશ સમિતિમાં જે ઘટના બની, હું બહારગામ હોવા છતાં તાબડતોડ હું આવ્યો, હું કમિશનર કચેરીએ રજૂઆત કરવા ગયો.
હમ
અમારા જે ધરપકડ થયેલા કાર્યકર્તાઓ હતા, અમારું શીર્ષ નેતૃત્વ છે, સીએલપી લીડર છે અને જે બીજા ધારાસભ્યો છે એના પ્રતિનિધિ મંડળમાં હું પણ કમિશનર કચેરીએ રજૂઆત કરવા ગયો હતો.
હમ હમ હમ
મારું દિલ દુખ્યું હતું કે ભાઈ મારો એક પણ કાર્યકર્તા ખોટી રીતે જેલમાં ના હોવો જોઈએ. પણ જ્યારે હું પોતે સાયબરમાં મારી પોતાની ધરપકડ થઈ હતી અને ત્યારે અમદાવાદ શહેરનું સંગઠન કે તેના પ્રમુખ કે ત્યારે જે પીસીસીમાં ઇન્ચાર્જ બનીને બેઠેલા છે, એક પણ વ્યક્તિએ મારી તરફેણમાં ટ્વીટ નહોતું કર્યું, પ્રેસ નથી કરી, કોઈ વકીલની કે કોઈ કાયદાકીય મને મદદ નહીં.
હમ
અને સેમ મારા જોડે જે થયું હતું એવું એસસી ડિપાર્ટમેન્ટના ચેરમેન જોડે.
હમ
રાહુલજીને જે લોકો ખોટા ચશ્મા પહેરાઈ રહ્યા છે, હું એ લોકોને ઉઘાડા પાડવા માંગુ છું કે પક્ષમાં આ રીતનું પ્રપંચ ના હોય.
ઠીક છે,
અમે દિવસ રાત
એટલે આપને એવું માંગ છે કે એવી કોંગ્રેસ કાર્યકર્તાઓને હૂંફ આપે એવું સેલ બનાવવાની માંગ છે. આભાર અમિતભાઈ, SandeshNews સાથે વાત કરવા બદલ.